અંકલેશ્વરમાં પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગ દરમિયાન અજાણ્યો હિસબ સોનાના દાગીના ભરેલ બેગને ઉઠાવી ફરાર થઈ ગયો હતો ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી મુંબઈના વિકરોલી વિસ્તારમાં રહેતા રાકેશ મરાઠે તેમની ભાળેજના લગ્ન પ્રસંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પરમભૂમિ પાર્ટી પ્લોટમાં આવ્યા હતા પાર્ટી પ્લોટમાં લગ્નની પૂજા વિધિ ચાલી રહી હતી તે દરમિયાન અજાણ્યું ઈસમ તેમની બેગમાં મુકેલ સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો આ સમગ્ર ઘટના પાર્ટી પ્લોટમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેમાં એક અજાણ્યું ઈસમ લોકોની નજર ચૂકવી સોનાના ઘરેણા ભરેલ બેગ ઉઠાવે છે અને ત્યાંથી ચાલતી પકડે છે આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે રૂપિયા ત્રણ લાખ અડતાળીસ હજારની ચોરી અંગેની ફરિયાદ નોંધાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે